સનો જય. તો પ્રથમ નમો સદગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયો દેહ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક કરો. આજ અંત મદ કસે હરિ ગુરુ સંત સરો. તો હરિ ગુરુ સંત કૃપા કરે, હરે સકળ સંદેશ. પરમ પુરુષ પરમાત્મા તો સો લાગે ને. તો નેહ વિના હરિ ન મળે, તમે કરો કોટી ઉપાય. સાધન બીજા યાદ રહે કરું દિયો શોધન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે, તેમ તેમ બંધાય. આપ બળે છૂટે નહીં, છોડે સદગુરુ રાય. સતગુરુ મહારાજની જય. આજે ચડોતર મુકામે નિર્વાણ તિથિના નિમિત્તે એમના પુત્ર પરિવાર હળી મળી સંતોને તેડાઈ દર્શન આપી અપાઈ એ બદલ આ પરિવારને કોટી કોટી વંદન. આજની વ્યાસપીઠને દીપાવનાર આજ ગોમના રણછોડ સાહેબ, આજ ગોમના કેવળ સાહેબ, તમામ સંતો, મહંતો, ભક્તો, સંત માતાઓને મારા જય ગુરુ મહારાજ. જય જય મહાપુરુષે હાલ વાત કરી, સત્સંગની વાત કરી, ભજનની વાત કરી કે પેલું તમારા અવગુણ હોમું તમે જો. જો આપણામાં અવગુણ હશે તો ગુરુજીના ગુણ તો ગણાય છે, પણ આપણા અવગુણ હોમું પેલું જોવાની વાત મહાપુરુષે કરી છે. અને એ ગુરુ ધારણ કર્યા હોય કહેવાના કે બધા આત્મા છે, આત્મા છે, આત્મા બીજું બોલી ન શકે. મહાપુરુષો ખૂબ વર્ણન કર્યું છે, પણ એમાં આપણે થોડો વિચાર કરવાનો છે, ચમ કે સમજેલા કરવાની વાત છે આ તો.
જે ગુરુચરણની વાત મહાપુરુષે કરી છે, પહેલાં તો આપણે પોચ પ્રતિજ્ઞામાં શીલ હોય એમ કબીર સાહેબને આપણે સાખી કીધી છે. કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પોચ ઇન્દ્રિયો વશ કરો તો પોતે દાસ. કબીર કા ઘર ચોકટે ગલકટ્ટે કે પાસ, કરેગા નર ભોગવે કુણ બેટા ને કુણ બાપ. એમાં કોઈનો ભાગ તાલ છે જ નહીં. તમે આયા છો, તમે કરશો એટલું તમારા પોમવાનું છે. કોઈ સાથે પણ આવવાનું નહીં, કોઈ સાથે જ્યાં નથી. એના સંતોના પુરાવા છે ને આપણે પરમણ છે. એના કોઈ હાથે જ્યું જ નહીં કે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી, મર્યા પછી કોઈના સમાચાર નથી. એમ મહાપુરુષો જે બોલ્યા છે ને એના ઉપર આપણે એક સિદ્ધિ રિદ્ધિને ધ્યાન ચિત્ત ચોંટાડવાની વાત મહાપુરુષે કરી છે કે તમને ગુરુ મહારાજે જેના જેવા ગુરુ મહારાજ હતા એવા જ તમને બનાયા છે. તો આપણને ફેર ચમ પડે છે, કચાશ ચો રહેશે? જેમ કે આપણું ઠેકોણું રાખ્યું નથી. એટલે મહાપુરુષે બોલ્યા કે અમર પાયું પણ અમર ના પીધું, પીવાની જુગતી ન જોણી, કો તો ઘટમાં ઉતર્યું નથી ન કે પીવામાં આવ્યું પોણી. એ સાધુભાઈ જૂના ધર્મ લ્યો જોણી. એટલા માટે મહાપુરુષોની આપણને આપણે તો અહોક ભાગ્ય છે તે આબુ આપણને અવસર્યો મળ્યો છે. એટલે કે આ મનુષ્ય દેહ જ ભક્તિ કરી શકે છે પરમાત્માની. એવો આપણને એક મનુષ્ય દેહ મળ્યો છે ને એ કોટી જન્મના પુણ્યથી આપણને મનુષ્ય દેહ મળ્યો છે ને એ પરમાત્માના નોમમાં આપણે હાલ રચે પચે છે. પણ તમારા મન કીધું કે મન તમારું સ્થિર રાખજો અને મન તું અળગેરી કોથળાય, બીજો નથી બોલતો. મન તારા ઠેકોણા હરીને ઠેરાય, એ સમજે તો મહાસુખ થાય, બીજો નથી. દુઃખમાં વધારે આપી છે. અને મન એ જ પરમાત્માનું સ્વરૂપ જ છે. મનને તમે અમન કરી નાખ્યું એટલે તમે સ્વયં પ્રકાશી સો સો ને સો બીજા સો જ નહીં. પણ ફેર ચો પડે છે, આપણે લક્ષ્ય રાખતા નથી. ગુરુ ચરણે જ્યાં પણ લક્ષ્ય ના રાખો કે મને ખબર ના પડી તો તમે ઊંઝી ગયા હતા. જેમ પાર્વતી માં એ ઊંઝ્યા હતા ને અમરનાથમાં, અને શંકર ભગવાન કહેતા કે દેવી ઓફળો છો કે હું હું એમ કરતા કરતા પેલા પોપટનું એડું શિવાઈ ગયું. તો આપણે જે મહાપુરુષે આપણને જે જ્ઞાન પીરસ્યું છે, જે સતનામ સાહેબ આપણને આપ્યું છે, એના ઉપર આપણે ખૂબ વિશ્વાસ રાખવાનો છે અને વિશ્વાસની ભક્તિ છે.
અમે મને લાગે આ પહેલી પ્રથમ તિથિએ તખા સાહેબને બધા અમે ભજન કરેલ જ છે. હા, એટલે કહેવાના ભવન કે આ ત્રીજી બી તિથિ છે, એટલે ખૂબ તખા સાહેબને કોટી કોટી વંદન કે આ ગામમાં એમને ડંકો વગાડ્યો છે, એમના ગામમાં પણ ડંકો વગાડ્યો છે ને એમના ગુણ આપણે ગુણ કહીએ તો ઓછા છે. એટલે સંતો જ્યાં પછી એની કિંમત થાય છે. હોય એટલી ઘણા કિંમત ના થાય, પણ જે ના હોય એ વખત એની કિંમત થાય કે કેવળ સાહેબ હારા હતા, રણછોડ સાહેબ, વશરામ સાહેબ ને કરશનભાઈ સાહેબ ને બધા હારા હતા, પણ હતા એટલી ઘણા તો ફોડા પડાયા છે. જો કોઈને શબાશી આલી, કોઈ દાડો આલી કે તમે હારા છો? ના, એ તો સંતોનો જ એ તો નંદન કરવા વાળા જગત છે. પણ જ્યારે ન હોય એ વખત તમારી કિંમત થાય. કહેવાનો ભવારત કે આ માનવી એવો જીવ છે ને, એ જીવને ચો ઠેકોણું જ નહીં. પેલું તો ઘડીકમાં શું કે ને ઘડીકમાં શું ના કે ને ઘડીકમાં ગુરુ મહારાજને ભાડા તો લોટી જાય ને, અને ગુરુ મહારાજ કદાચ ઓઠા પડી ગયા હોય તો એ પણ કે સોકી જાતા. એવું ન થવું જોઈએ. ગુરુ મહારાજનું જ્ઞાન છે ને મહારાજ, ધન ગુરુ દેવા ધન ગુરુ દાતા, મારા ગુરુજીએ શબ્દ સુણાયો. સાલ પડાવું મારા શરીર તણી સોનેરી રંગે મઢાવું, મોજડી શીવડાવું મારા ગુરુજીને પહેરાવું, તો એમના તોલતો ના આવું ના આવું ને ના આવું. પણ કહેવાના મારા ત્યાં રૂખડીઓ બાવો બોલ્યા, આપણી વાત નથી હો, એ તો જેને કીધું એ કરી રાખ્યું છે. એક એક શબ્દ ઉપર આત્મબોધ છે. જો તમને સમજાઈ જાય તો બધી ખટપટ મટી જાય. પણ કહેવાનો આ માયાની જાળમાં આપણે છે ને એટલે બધું રહેવાનું છે. હા, ભગત બની જો તો ચાલે એવું નથી. જેમ કે પાડાને કોદાળો હાથ જોડે તો એ કોદાળો સમજે કે આ ભગત છે, એટલે એને જ્ઞાન ના હોય. કદાચ હોકડી નેવળિયા તમે જ્યાં હોય અને કદાચ પાડો આવતો હોય, કદાચ હાથ જોડે કે હું જય ગુરુ મહારાજ, તો એ આપણે જય ગુરુ મહારાજ ના કરે. એને તો પછી જે હાલવાનું હોય હાલવું પડે મહારાજ. એ અમે ત્યાં જોવે સુરવીરોની ભક્તિ કીધી છે, કાયરોની ભક્તિ નથી કીધી. એટલે ભક્તિ કરવી હોય તો રોગ થઈને પેલા રહેવાનું છે. સંતો બોલ્યા છે. પોનબાઈ કીધું કે ભક્તિ કરવી હોય તો રાખ થઈને રહેજો પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન, માન મૂચીને આવો મેદાનમાં જોણેલો જીવની જાત. કહેવાનો ભવારત મહારાજ કે સુરાય થવાનું છે ને પુરાય થવાનું. સેવક કેવો હોય? સુરો હોય અને ગુરુ પૂરા હોય તો જ આ મેળ પડે, ને કે કદી એ મેળ ના પડે. એટલા માટે મહાપુરુષોની વાતો છે ને આપણે એમના ઇતિહાસ વાંચી અને આ લીહેડે લીહેડે હેડે છે, એમાંથી આપણું કોઈ કલ્યાણ થાય તો હજી વહેલું છે. નકર ભાઈ ભક્તિ ગોન ભજન ગોન. હાલબાઈ બોલે કે જાગ જીવલડા ભવ સાગરના કોઠા આયેલું નાવ ડૂબશે, આ નાવ ડૂબશે, આ નાવમાં બેઠા છો ને હજી આ ડૂબશે.
આ નાવની ઓર રાખશો અને ગુરુ ચરણનો શિકાર કરશો તો તમારું નાવ તરેલું છે, છે ને છે, પણ નિષ્ઠા રાખવી પડશે. નિષ્ઠા રાખ્યા વણી મેળ નહીં પડે મહારાજ. સંતો ખૂબ આપણને કીધું છે ભજનમાં, સંતો ખૂબ આપણને ઠપકા આલ્યા છે. કબીર સાહેબને ખોળતા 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 કે ભાઈ મારી ભૂલ છે, પણ ના, ગુરુ મહારાજ ભૂલ સ્વીકાર નહીં. આ તો નેના બનવાની વાત થઈ તો કે ગુરુ મહારાજ ભૂલ ના સ્વીકાર, તો ગુરુ મહારાજના જે હું પણ હશે તો ગુરુ મહારાજ છે ના કહેવાય? હું પણ ના હોવા જોવો મહારાજ. ભક્તિ છે ગુરુ મહારાજ તો શીતળતા છે. ગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા હોય ચંદ્ર, તેજ આલે પણ તપે નહીં, દે દે અપના રંગ. એટલા એ શીતળતા ગુરુ મહારાજ આપણે જેમ ચંદન જેવી શીતળતા આવે ને એવા ગુરુ મહારાજના નેણ હોમો તાકો ને તો આપણે શીતળતા આપી જોવે. પણ ગુરુ સ્વામી ઓશો કાઢતા હોય તો તમે શું કહી જો, ન મેળ પડે. ગુરુ સેવ્યા પણ શીશના સુધર્યો વિમળ ના બણી અને ઓણી રે. આ કો તો ઘટમાં ઉતર્યું નથી ન કે પામર રહેલો એ તો પ્રાણી મારા હરિજનો જૂના ધર્મ લ્યો જોણી રે. આ ભક્તિ કરતે ભવ દુઃખ આવે, આ તો ધીરજ નથી ધરોણી રે. આ ગુરુ ચરણ મોયા તો ગણપતદાસ બોલ્યા, મારા સંતોના પરમોણા મારા હરિજનો જૂના ધર્મ લ્યો જોણી રે. હા, તમને પાકા પરમોણા આલ્યા છે, પણ એના ઉપર નિષ્ઠા રાખવી પડે. તમે ચાર ભજન બોલ્યા તો ભગત ના થઈ જો, તમે હાથ જોડો તો ભગત ના થઈ જો. એ તો ગુરુ મહારાજ કન આવડ તમારે ખબર પડી જાય. ચાર મિલે 64 ખીલે 20 રહે કર જોડ, હરિજન સે હરિજન મિલે મીટી જાય લક્ષ કરોડ. સિયાવર રામચંદ્ર કી. અમુક દ્રષ્ટિ મિલો ને તો કહેવાય કે આ કોક ભગત છે. અને તમે ગુરુ મહારાજ હમું તાકો તો એ મહારાજ પરમાત્માનું સ્વરૂપ જ છે હમું, બીજું સ્વરૂપ છે જ નહીં. ગુરુ મહારાજનું સ્વરૂપ છે ને એ તમારા જેવું જ છે, બીજું છે જ નહીં. જ્યારે ભમરી ઈયળને પકડે છે, શા માટે પકડે છે?
કીટ લઈને આવે છે ખરા, ઈયળ લઈને આવે છે ખરા, પણ એ ભમરી બનાવે છે. એમ ગુરુ મહારાજ ગુરુ જ બનાવે, એ સેવક ના બનાવે. પણ સેવકના ખ્યાલ રાખવાનો છે કે હું આ ઘાટે પોણી પીધું છે. જો આ ઘાટ યાદ નહીં રાખો ને, અમારા સાહેબ ને કરશનભાઈ સાહેબ શેઠ ગંગા જમના સરસ્વતી જઈને આયા અને એ કુંભના મેળામાં અમૃત લઈને આયા. શું લઈને આયા? અમૃત. બાર બાકી બાર બાર વર્ષે એટલે મહાકુંભ થયો અને ઈકણ ડૂમચી મારી તો ઈકણ અમૃત લઈને આયા, તો અમર બનાયા તમને. અમર બનાયો રે આજ મને અમર બનાયો રે, મારા સદગુરુ દીન દયાળે આજ મને અમર બનાયો રે. શું બનાયા? અમર બનાયા. અમર તો પાઈ દીધું તું, પણ એ જગ્યા જોવા જ્યાં હતા મહાપુરુષો સંતોના જો કોઈ જગ્યા નથી, એ મહાપુરુષો સંતો જગ્યા જોવા જોઈએ છે. ન કે ગંગા જમના સરસ્વતી ગુરુ તમારા ચરણ ટળતી જો બીજા નથી. ઓય ગંગા છે ને જમના છે ને સરસ્વતી છે, પણ કહેવાના ભવારત જે મહાપુરુષે જે કાર્ય કર્યું છે એ આપણે જવાની જરૂર છે છે ને છે. એમ નથી કહેતો કે ન જવાય, અમે વળી ઓહો ઓહો જતા રહો, પણ આ તો વાદે વાદે આયે ઉપડ્યા. કે નરસિંહ મહારાજ મને કીધું કે તમે ઠેલો દઈને તૈયાર થો, એટલે નરસિંહ મહારાજ ને કરશન મહારાજ ઉપડી ગયા, આ ચેડે રહી ગયા. એટલે કે હું રહી છું, મારે જવું પડે. કે બાપા હવે તો મને ઘેર પહોંચાડો તો સારું, ઘડીક થાય ટેલિફોન કર્યો. હવે આવડી 4 ફૂટની કુટિયામાં 100-100 હજાર ભાડા હાલવા, આવા કુને કાર્ય કરવાનું કીધું છે ભાઈ? નહીં મેળ પડ્યો મારે. જોગી હું પર જટા બતાવું તો મેળ પડે એવો નહીં. એ તો જેટલા જેટલા તમે જોવો તો ને આટલી આટલી જટાઓ માથો કોઈ હમાતી નથી, તોય ભગવાન હજી મળ્યા નથી. એક જ કેવળ સદગુરુના ચરણોમાં જઈ અને કેવળ તમારું રૂપને તમે જોઈ લો, બીજું કોઈ જોવાની વાત જ નથી. બસ ગુરુ મહારાજે આ આપણને રીત શીખવાડી છે. અને ગુરુ મહારાજે જે રીત શીખવાડી તે પ્રીત કેમ તોડીએ? મારા સદગુરુ મહારાજ, મારા સદગુરુ મહારાજ, મારા સદગુરુ મહારાજની કદાચ હું સેવા કરું ને તો એના તોલે તો હું કદી આવું જ ના, જેમ કે યોના તોલે હું ના આવું. મહારાજ ગુરુ મહારાજની વાત છે ને ઘણી ડોલી છે ને ઘણી એનાથી શેઠી છે, જમીન આસમાનનો ફરક છે. ગુરુ મહારાજની વાત આખા વિશ્વમાં એનું કોઈ વર્ણન થાય એવું નથી. અને ગુરુ મહારાજ ચોબડાના કેવળ સાહેબ છે, ગુરુ મહારાજ નથી ના રણછોડ સાહેબ અને વૈષ્ણવ મહારાજે નહીં.
ચોબડા હમું જોશો તો નહીં મેળવે, તો નાતી જાતિ આવશે. આ પટેલ છે ને આ પ્રજાપતિ છે ને આ ઠાકોર છે, એ પછી નાતી જાતિ આવશે. અત્યારે જાતિઓમાં ઘણા જ હોય છે. હા, એટલે ચોબડા હમું જોવાની વાત નથી કરી મહારાજ. બસ જો ચોબડા હમું જોઈને જાત હમું જોયો તો મીરાબાઈ રૂઈદા ચમારનો ગુરુ ના કરો કે આર્ય હરિજન છે અને હું રાજરાણી છું, રજપૂતવાણી, તો હું યોના ગુરુ કરું તો એ ના કરો. પણ જેવળ જ્ઞાનની વાત કરી, જ્ઞાન જે પરમાત્માનું સ્વરૂપ છે. કોઈ શબ્દ સુણાવે, એક શબ્દ મારા સદગુરુજી આલ્યો, મારા હૃદયમાં ઉગ્યો રવિ ભાણ, રાત દિવસ ગુરુના ધ્યાનમાં હું જપું અજંપાના. આ વાત મહાપુરુષ. ધન ગુરુ દેવા મારા, હે ધન ગુરુ દાતા રે, હે ગુરુજીએ શબ્દ સુણાયો રે. ઈચમો ઈચમો ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, ગુરુજીએ શબ્દ સુણાયો.
બોલો સદગુરુ જય. હવે નેચે બેન નમણી બદલે પછી જલ લઈ લે. નેચે બેસી એકદમ બાપુના હોમે. બોલો સદગુરુ. મહારાજનું પૂજન કરી લો બધું.
સુધાર્યા મેં તો, સુધાર્યા મેં તો શ્રીફળને કેલા વાલા તેડા રે. એ નાઈ ધોઈ, એ નાઈ ધોઈ ચાકડીએ ચડિયા વાલો મને શેરડીએ મળ્યા રે. એ નાઈ ધોઈ ચાકડીએ ચડિયા વાલો મને શેરડીએ મળ્યા રે.
એ ઘણી હતી, એ ઘણી હતી મનમાં મારે જોને ઘાત, વાલો મને મળી ગયા એકા. એ ઘણી હતી મનમાં મારે જોને ઘાત, વાલો મને મળી ગયા એકા.